મતદાનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ હવે રાજકીય પક્ષો પણ રાત દિવસ ઉજાગરા કરતા થઈ ગયા છે અને ચૂંટણીમાં ઉભેલા ઉમેદવારો દ્વારા પ્રચાર અને પ્રસાર માટે ઠેર ઠેર મધ્યસ્થ કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. કચ્છ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના પ્રચાર માટે વધુ એક કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. પૂર્વ કચ્છમાં ભચાઉ અને ત્યારબાદ આદિપુર ખાતે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના હસ્તે મધ્યસ્થ કાર્યાલય શરૂ કરાયું હતું, જેમાં ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિતના ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો અને ટેકેદારો સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કચ્છ લોકસભા સીટના ઉમેદવાર શ્રી વિનોદ ચાવડાએ પોતાના પ્રત્યાઘાતમાં જણાવ્યું હતું કે લોકો સાતમી મેના ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો યોજાય છે ત્યાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત જનમેદનીને જોઈને દરેક નાગરિક રાષ્ટ્રનો વિકાસ ઈચ્છી રહ્યું હોય તેવો માહોલ દેખાઈ રહ્યો છે. તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું કે કચ્છમાં તેમને પ્રચંડ બહુમતીથી ચૂંટીને લોકસભામાં મોકલવા માટે લોકોમાં થનગનાટ છે.